ISROના 100મા મિશન અંતર્ગત GSLV F fifteen rocket દ્વારા N V S zero two ઉપગ્રહ સફળતાપૂર્વક લોન્ચ કરાયો. ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થાએ શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી GSLV F fifteen rocket દ્વારા એનવીએસ ઝીરો ટુ ઉપગ્રહ સફળતાપૂર્વક લોન્ચ કર્યો. આ મિશન ઇસરોના આ સ્પેસ પોર્ટથી સોમા લોન્ચને ચિહ્નિત કરે છે, જે ભારતના અંતરિક્ષ અન્વેષણના પ્રવાસમાં મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. જીએસએલવી એફ વન ફાઇવ ભારતના જીઓસિંક્રોનસ સેટેલાઇટ લોન્ચ વ્હીકલની સત્તરમી ફ્લાઇટ છે અને સ્વદેશી ક્રાયોજેનિક અપર સ્ટેજ સાથે અગિયારમી ફ્લાઇટ છે. રોકેટ એનવીએસ ઝીરો ટુ ઉપગ્રહને જીઓસિંક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટમાં સફળતાપૂર્વક મૂક્યો. એનવીએસ ઝીરો ટુ ઉપગ્રહ નેવિગેશન વિથ ઇન્ડિયન કન્સ્ટેલેશન સિસ્ટમનો મહત્વપૂર્ણ ઘટક છે, જે ભારત અને તેની સીમાઓથી એક હજાર પાંચસો કિલોમીટર સુધી ચોક્કસ સ્થિતિ, ગતિ અને સમય સેવાઓ પ્રદાન કરવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. એનએવીઆઈસી બે પ્રકારની સેવાઓ પ્રદાન કરે છે: નાગરિક ઉપયોગ માટે સ્ટાન્ડર્ડ પોઝિશનિંગ સર્વિસ અને સત્તાધિકૃત વપરાશકર્તાઓ, જેમાં સૈન્યનો સમાવેશ થાય છે, માટે રિસ્ટ્રિક્ટેડ સર્વિસ. આ લોન્ચ એનએવીઆઈસી સિસ્ટમની વિશ્વસનીયતા અને મજબૂતીમાં વધારો કરે છે, નાગરિક અને સૈન્ય ક્ષેત્રો માટે ભારતની નેવિગેશન ક્ષમતાઓમાં યોગદાન આપે છે. લગભગ બે હજાર બસો પચાસ કિલોગ્રામ વજનનો એનવીએસ ઝીરો ટુ ઉપગ્રહ એનએવીઆઈસી ઉપગ્રહોના અસ્તિત્વમાં રહેલા સમૂહમાં જોડાય છે, સતત સેવા અને સુધારેલી સુવિધાઓ સુનિશ્ચિત કરે છે. ભવિષ્યની યોજનાઓ ઇસરો સિસ્ટમની ક્ષમતાઓને વધુ સુધારવા માટે વધારાના બીજા પેઢીના એનએવીઆઈસી ઉપગ્રહો લોન્ચ કરવાની યોજના ધરાવે છે. આ ઉપગ્રહો એલ વન બેન્ડ સંચારને સામેલ કરશે, જે વિવિધ એપ્લિકેશનો માટે એનએવીઆઈસીની સુસંગતતા અને ઉપયોગિતા વિસ્તારે છે.